કારણ વિશ્વકર્મા યોજના એનું રજિસ્ટ્રેશન અત્યારે હાલમાં ચાલુ છે. મારી સૌને અપીલ છે કે તમારી નજીકની સીએસસી સેન્ટરમાંથી રજિસ્ટ્રેશન કરાવી લેવું. 18 પ્રકારના કારીગરોને જે લાભ મળવાપાત્ર છે અને એના માટે ભાઈ શ્રી અમારે કયા ગામથી આવો છો તમે? સતુરી, અમારી બાજુનું જ ગામ, અને તેઓ હાજર જ છે અને તેઓ રજિસ્ટ્રેશન કરવા માટે આવ્યા છે. શું નામ છે તમારું? ભોળાભાઈ, જેઓનું રજિસ્ટ્રેશન થવા જઈ રહ્યું છે. ત્યારબાદ કેનિલભાઈ બોરડ બાજુમાં જ ઊભા છે, ભાવેશભાઈ, પછી ભાઈ ભરતભાઈ, જેઓ રજિસ્ટ્રેશન માટે અત્યારે હાજર જ છે અને તમને લાઈવ આજ પ્રોગ્રામ મારે બતાડવો છે. પણ ખાસ તો અપીલ છે તમને બધાને ગુજરાતની અંદર કે તમે આ લોકો રજિસ્ટ્રેશન આવી રીતનું કરાવી લેવું.
આધાર નંબર લિંક આધાર નંબર
હા, કોનો નાખો છો હવે?
આ દાદા આધાર
દાદાનું ને? હું નામ ભાઈ? ભોળાભાઈ ને? ભોળાભાઈનું.
બંધ કરી દેવા.
ના ના, લાઈવ ચાલુ રહેવા દો. ના, ઓટીપી આવશે.
ઓટીપી નંબર, આધાર નંબર લિંક નથી.
શું આવ્યું?
આધાર નંબર લિંક નથી.
2,000 દઈ દે ને વાપરે છે. શું વાપરે ને તારે ક્યાં
શું આવ્યું?
એટલે તો ચડાઈ દે ને.
લિંક નથી આધાર નંબર.
ઓકે, તો ભોળાભાઈનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. તો હવે પછી નેક્સ્ટ વારો આપણે ભાઈ ભરતભાઈ લે છે. તમે ભોળાભાઈ બેસો થોડીક વાર. આ રજિસ્ટ્રેશનમાં બિલકુલ ફ્રી કરવામાં આવે છે, એને એક પણ પૈસો લાગતો નથી. અને આની અંદર આધાર કાર્ડ નંબર નાખવાનો, આધાર કાર્ડના નંબર નાખવી અને મોબાઈલમાં ઓટીપી આવે છે ને ઓટીપી જનરેટ કરીને રજિસ્ટ્રેશન થાય છે, જે તમે આ જોઈ શકાય છે આમાં.
બીજા.
ઘરને ભાવભાઈ
આપો વિજયને કરી દે. લાવ ન છો
શરમ કેમ ગઈ?
હે, આને બાપુને ખોલી દે તમે, બાપુને ખોલી.
ના.
તો આ રીતે ફિંગર મૂકવાનો રહે છે અને ફિંગર તમે જોઈ શકાય છે. ભરતભાઈએ ફિંગર મૂક્યો છે અને ફિંગરો ઊંચો કરીને ફરીને મૂકો, એવું લાગે તો સાફ કરી નાખો.
હોય ને. 11 જણા જોતા
તો મિત્રો, આ ઓથેન્ટિક્સ એટલે કે ફિંગર એનો આવી ગયો છે અને ત્યારબાદના ડેટા એમાં નાખવાના રહે છે, જે અમારા વિજયભાઈ ઓપરેટર કામ કરી જ રહ્યા છે અને લોકો વેઇટિંગમાં છે અત્યારે.
તો હેઠો રાખો.
જે લોકો ફ્રી હોય અને આધાર કાર્ડ અને મોબાઈલ લિંક હોય એવા લોકો ફટાફટ આપણી શોપ ઉપર આવી અને રજિસ્ટ્રેશન કરાવી શકે છે, ફ્રીમાં થાય છે. અને તમે દૂરના લોકો હો, ખડાધાર સિવાય અંતરિયાળ વિસ્તાર, બહારનો વિસ્તાર હોય તો એવા લોકોએ તમારી નજીકની સીએસસી સેન્ટરમાંથી રજિસ્ટ્રેશન કરાવી લેવું.
હતા.
આમ આમ ફેરવતો જઈએ થોડુંક, આમ બધું બતાડીએ, શોપ દેખાડવું ને એવું બધું. એમ તારે બસ કેમેરા ફેરવા કરવાના, હરખો રાખ ઊંચો ફોનને. હા, બાપુ બેઠા હોય એ બતાડી, હું બેઠો હોય.
હા, તારે આધાર છે ને એ ઇંગ્લેન્ડમાં છે ફાધરનું પછી એડ કરવું પડે ફૂલ નેમ.
થઈ ગયું ને ટૂંકમાં?
લોટા વાળું જોઈએ એમ.
આધાર લિંક કરવું.
લોટા વાળું જોઈએ.
થઈ ગયું એમ.
ઓકે, એ ભરતભાઈનું કામ થઈ ગયું છે. હવે ભાવેશભાઈનો વારો લેવામાં આવે છે.
બે ત્રણ ફિંગર લઈ લેજે, આગળ કઈ વાંધો નહીં, સેવ કરી લેજે.
સમજ્યા આપણે.
પૈસા ઉપર
મોબાઈલ અને આધાર કાર્ડ લિંક નથી.
તમારે જોઈ લઈએ આગળ, આમાં જ કરી નાખવાનું છે રજીસ્ટ્રેશન.
આધાર કાર્ડ જ નથી.
નંબર તો છે ને?
94 247.
આધાર કાર્ડના નંબર એ નથી.
74 5 92.
5
74 5 97 2 47.
66 થઈ. હા, 74
74.
5 92.
5.
થોડોક બહારનો સીન લઈ લેવો બજારનો,
કેમ હાલતું નથી હે ભાઈ?
આમ આમ વ્યવસ્થિત આખું દેખાય એમ.
લોક થઈ ગયું.
તને હરખું દેખાય એટલે પબ્લિકને હરખું દેખાવું જોઈએ.
નંબર થઈ ગયા લાખ.
યાર, આંકડો કેમ વધે છે?
97 2 47.
શ્રીજી એન્ટરપ્રાઇઝ લખેલું બતાવો. બતાવો.
રામભાઈ લખાણ લઈ.
હવે રેડી જ લખાઈ જાય. હવે કઈ બીજું આવે જ નહીં. અહીં ચાલો,
હા, શું છે એ તો કે
આમ જ આવે. કરવાનું મિત્રા ફાઈવ કરવાનું.
એને ખબર પડી કે ફોર્મ ભરવાનું એટલે પાછું.
આમ આધાર નંબર લિંક, આધાર નંબર લિંક નથી બતાવે.
હા, તો એમાં આધાર નંબર લિંક નથી, તો તમને સલાહ આપવામાં આવે છે કે તમારે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરી લેવો.
કરી.
ઓકે, હવે કોનો વારો છે?
પછી અનિલભાઈ નો લઈ
હા, કેનિલભાઈ બોરડ હવે આવે છે રજીસ્ટ્રેશન માટે.
તેનું આધાર કાર્ડ જ જોઈએ.
જો આમાંથી ખબર પડે આપણને કેટલા કેટલા કામ અધૂરા છે.
તો પાન કાર્ડ આવી નહીં હોય, દંડ ભરવો જોઈએ.
એ ભરી દેવાનું, એ લોકો દેવાનું.
10,000 થાય એમ કરી દે, કરી આવજે ને હલવાઈ જાય.
ટાઈમ સોલ્વ કેટલો થાય છે?
9 મિનિટ નિરાંતે હાંકો તમ તારે. મળી ગયું બાપુ તમને આધાર કાર્ડ?
ગોતવું
બેંકનો એકાઉન્ટ નંબર તો મળે છે ને,
જોઈ છે, જરૂર છે.
ઓલી એપમાં છે ને?
જો
લાવો નંબર લખી લઈ.
44067
એમની
4067 21
આ રાખજો હોતા ને એમનો.
ફોટો હતો રાખો.
40.
ભલે ને.
6721.
લાવ ડાયરેક્ટ બે વાર્તાલાપ કરો તમે મોબાઈલ નંબર.
તો ભાઈ ભોળાભાઈ, તમારું રજીસ્ટ્રેશન થઈ ગયું છે, તો તમારે આવી રીતે તમારા ગામમાં કોઈ હોય કારીગરો જે કામ કરતા હોય એને આ પ્રોજેક્ટમાં કેવું ખડાધાર આવે, આપણે નજીક ખડાધાર થાય તમારે, તો તમે હે હા હા સરકારની યોજનાનો પૂરેપૂરો લાભ આમાં વળતર મળે ટૂંકમાં.
હે,
બધું તમે સુવિધા
તો કેનિલભાઈનું કામ આગળ ચાલી રહ્યું છે અને ફિંગર પણ લગાડેલો જ છે.
જોઈ લો ને.
ભાઈ શ્રી કેનિલભાઈ ઊભા છે, એનું રજીસ્ટ્રેશન થવા જઈ રહ્યું છે અને એને પ્રોસેસ ચાલુ છે અહીંયા.
મેરિડ છો?
આ નોળ ને શું નામ છે?
નંબર. ગૌતમ.
ગૌતમભાઈ પણ રજીસ્ટ્રેશન કરવા માટે આવ્યા છે કંટાળા ગામથી અને એનું પણ આપણે રજીસ્ટ્રેશન આગળ કરી લઈએ. ભોળાભાઈ બેઠા છે. ભોળાભાઈ એવું કીધું છે કે ભાઈ આપણે આજુબાજુમાં તમે જાણ કરશો. અને અમારે રાજ પરિવારમાંથી બાપુ તો હોય જ સાથે, એ પણ આવ્યા છે કે ભાઈ રજીસ્ટ્રેશન થઈ જાય ને ચેક એ થઈ જાય.
અહેમદ કીટ કરી નાખી છે તારા અહેમદ કીટ.
મને નથી.
હું બોલશું. 35 જ છે. અંદર જવું.
ધુમ્મસવાળું વાતાવરણ થઈ ગયું છે મિત્રો, અને પવન પણ વધી ગયો છે થોડોક. બપોરનો સમય છે એટલે લોકો બધા આરામમાં જતા રહ્યા છે.
મને આવડી ગયો હવે. સિસ્ટમ બંધ થઈ જાય.
કાનો જતો એક.
ઈ તો ક્યાં જોતા ખબર નહીં.
હમ.
આપણે આની પહેલાંના ઘણા બધા વિડીયો પણ મૂકેલા છે, એમાં ચૂંટણી કાર્ડનું પણ આપણે કીધેલું છે, રેશન કાર્ડના મુદ્દા પણ કીધેલા છે. જે લોકોને નામ ચડાવવા હોય તો એના પણ હવે ફ્રી થાવ એટલે એમાં નામ ચડાવવાના બાકી રહી ગયા હોય તો એ ચડાવી દેવા. ચૂંટણી કાર્ડમાં કાંઈ ફેરફાર હોય તો એ કરાવી નાખવો. 18 વર્ષ પૂરા થઈ ગયા હોય બાળકોના તો એના ચૂંટણી કાર્ડ પણ બનાવી લેવા.
બની ગઈ
ના ના, બીજું થતું હોય ને.
30 8 65 7 7.
બોલો. હમ. હા, કાંઈ વાંધો.
આમાં સિમ્પલ હોય છે, આધાર કાર્ડ નંબર નાખવાનો હોય છે, બેંકની વિગત નાખવાની હોય છે, રેશન કાર્ડની વિગત થોડીક નાખવાની હોય છે, આ બેંક એકાઉન્ટ નંબર નાખવાનો છે.
હમ.
આમાં
હમ. હમ. અત્યારે શું કામ છે? હમ.
બાપુ મોજમાં છે. ભોળાભાઈ
હમ.
આમ રાખે, આમ હું શું આમ બધી વસ્તુઓ આવી જવી જોઈએ.
હા,
આ રીતે આમ આમ નિરેતે થોડીક વાર છે ને હલવા નહીં દેવાનું, એટલે લોકોને હરખું મસ્ત દેખાય.
0.
લાંબો વીડિયો નહીં લાંબો વીડિયો પડી ગયો.
હમ.
એટલું તો હાલે, લાઈવ છે ને.
હમ.
તો મિત્રો, એપ્લિકેશન સબમિટ થઈ ગઈ છે. ભાઈ કેમેરામેન, અહીંયા ફોકસ કરો. સક્સેસફુલ થઈ ગયું છે.
હમ.
અને ભાઈ, તમારું રજિસ્ટ્રેશન કમ્પ્લીટ. તો બાકીના લોકોને મોકલો ફટાફટ.
હું એક કામમાં છું, મારે ફોન કરું 2 મિનિટ.
લઈ તો એક મિનિટ રહેવા દઈએ.
હમ હમ.
તમે જોઈ શકાય છે, આ ડાઉનલોડ એનો ફોર્મ થઈ ગયું છે આખું. હું આડો ફોન રાખવી હાલો નહીં ના આડો નહીં હાલે એમ ને?
હમ.
બતાવો તો ભાઈ, આ ઓપરેટરને જ આપણે કહીએ. હા, વેરી ગુડ. હવે સમય વધારે, બીજા કસ્ટમર ઊભા છે એટલે આપણે બાપુનું જ લેશું હવે. આ એમનો આધાર કાર્ડ છે, નંબર.
હું ફોન કરું મને બાપુ, ફોન કરું એટલે 2 મિનિટમાં ફોન કરું.
અમારા ઓપરેટરને પણ કામ ચાલુ છે, બીજો ફોન હતો. સામાજિક કામે પતાવવું પડે છે. અને આ વિજયભાઈ કામ કરી રહ્યા છે. વિજયભાઈને ઘણા ખરા લોકો હવે ઓળખવા માંડ્યા છે. આ અમારે સાગરભાઈ સાવલિયા છે. ભાઈ, વિશ્વકર્માના રજીસ્ટ્રેશન માટે લોકોને મોકલો.
કાલે આવી જાય.
લાઈવ પ્રોગ્રામ છે, બરોબર ને?
બરોબર બરોબર.
Okay okay. અમારે મહેન્દ્રભાઈની નાળિયેરી છે. મહેન્દ્રભાઈ તો સુરત હોય, અહીંયા હોય જ નહીં.
હવે તમે લિંક નથી, તમારે મામલતદાર તાલુકા અથવા પોસ્ટમાં જઈને લિંક કરાવવું પડે.
આપણે તો કરી નાખો.
આપણે આપણું બધું છે કરવાનું. આપણું નથી ને.
લાવો આધાર નંબર.
હું છું એમાં
બાપુ લાઇટ બિલ ભરવા આવ્યા છે, હવે એનું કામ થઈ ગયું છે.
થઈ ગયું કામ?
હા, ખાલી લાઇટ બિલ ભરવાનું છે.
ઓકે ઓકે, હાલો. હવે આને ક્લોઝ કરી દેવું છે કે જો તો
હાલો.
ક્લોઝ કરવાનું હોય તો મને કહીજે એટલે હું કહી દઉં.
બસ.
લાવો અહીં.
યુનિટ ગયો.
નમસ્કાર મિત્રો, તો આ તમને રજિસ્ટ્રેશનની મેં માહિતી આપી દીધી. બોળી પ્રસિદ્ધિ કરજો અને લોકોને આનાથી સુવિધામાં ઉપલબ્ધ થાય અને રજિસ્ટ્રેશન થઈ જાય. મારી સૌને અપીલ છે. ધન્યવાદ સાથે RAJESH VORA. આભાર.